જય માતાજી બધાને. તો આજે હું બેસનના પુડલા બનાવું છું. તો આ વિડીયો તમે પૂરો પૂરો જોજો અને કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. પુડલામાં નાખવા માટે આપણે ડુંગળી લઈ લઈશું અને ડુંગળીને આપણે સમારી દઈશું ઝીણી ઝીણી. તો એના છોતરા ઉતારી દેવાના છે. તો હવે આપણે ઝીણી ઝીણી સમારી દઈશું. અને પુડલામાં તમે ગાજર કે એવું કોઈ પણ વેજીટેબલ નાખી શકો છો. તો ડુંગળી સમારી દેવાની છે ઝીણી ઝીણી અને સમારીને બે ત્રણ પાણી ધોઈ નાખવાની છે. ચણાનો લોટ લઈ લઈશું અને ચાળી લઈશું ચણાનો લોટ. પુડલામાં નાખવા માટે લીલા મરચાં લીધા છે અને સરસ ઝીણા ઝીણા સમારી દેવાના છે લીલા મરચાં. તો એકદમ ઝીણા ઝીણા સમારીને અને બે ત્રણ પાણી સરસ ધોઈ નાખવાના છે. તો આ મરચાં બહુ તીખા નથી, મીડિયમ તીખા છે. તો બધું તૈયાર થઈ ગયું છે પુડલા બનાવવા માટે. તો એક વાટકામાં ચણાનો લોટ લઈ લઈશું, લીલા મરચાં નાખીશું, મય ડુંગળી નાખીશું, કોથમીર નાખીશું, મય મીઠું નાખીશું, સ્વાદ પૂરતું જ નાખવાનું છે, બહુ વધારે નથી નાખવાનું. અને લાલ મરચું નાખીશું, ધાણા જીરું પાવડર, હળદર અને થોડો ગરમ મસાલો. અને હવે એકદમ મિક્સ કરી દેવાનું છે, પછી જ પાણી નાખવાનું છે મય. અને આ પુડલા નાના મોટા બધાય ખાઈ શકે છે. તો આ પુડલા ખાવામાં બહુ મસ્ત લાગે છે અને જલ્દી પણ બની જાય છે. તો થોડુંક થોડુંક પાણી નાખીને આપણે એનું બેટર બનાવી દેવાનું છે. તો હજુ થોડુંક પાણી નાખીશું અને એકદમ મિક્સ કરીશું સરસ. અને ખારો કે ઈનો કે આમાં કશું જ નહીં નાખવાનું. અને આ એકદમ ઓછા તેલમાં પણ થઈ જાય છે. અને દસ મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું પછી.
તો દસ મિનિટ થઈ ગયા છે. તો હવે આપણે એક નોનસ્ટિક તવો લીધો છે મેં, એમાં તેલ નાખી દઈશું આવી રીતે. આ તવામાં દાજી ઓછા જાય છે, બહુ સરસ બને છે પુડલા. તો ગરમ થાય પછી જ આપણે ખીરું નાખવાનું છે, એકદમ મિક્સ કરી દઈશું સરસ. આટલું પતલું રાખવાનું છે પુડલા બનાવવા માટે. તો તવો ગરમ થઈ ગયો છે, તો આપણે નાખી દઈશું મય. અને મીડિયમ આંચ ઉપર જ આપણે પુડલા ચડવા દેવાના છે. ગેસ એકદમ ફૂલ નથી રાખવાનો, નકર આપણા પુડલા દાજી જશે. તો હવે ચડવા દઈશું. આ પુડલા ચા સાથે પણ બહુ સરસ લાગે છે, કોઈ પણ ચટણી સાથે પણ સરસ લાગે છે અને એમનેમ ખાવ તોય પણ સરસ લાગે છે. તો એક બાજુ ચડી ગયો છે પુડલો, તો આમ ફેરવી દઈશું. તો સરસ જાળીદાર પુડલા બનીને તૈયાર થઈ ગયા છે. તો બીજી બાજુ પણ ચડવા દઈશું. અને તમને અમારી આ પુડલાની રેસીપી કેવી લાગી તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર તમે આવી જ રીતે તમારા ઘેર બનાવજો, નાના મોટાને બહુ સરસ લાગશે. તો પુડલા બનીને તૈયાર થઈ ગયા છે. તો અમારો વીડિયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને એક લાઈક જરૂરથી કરજો. જય માતાજી બધાને. અને આવી જ રીતે તમારા ઘેર બનાવજો.